અલગ અલગ સમાજ અને અલગ અલગ જ્ઞાતિઓમાં સૌથી મોટું દૂષણ હોય તો તે દૂષણ એ દહેજનું દૂષણ છે. સરકારે આના પર કડકમાં કડક કાયદા બનાવવા જોઈએ, આના પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ કે જે જે સાસરિયા પક્ષ દહેજ માંગે છે એ પોતાની ચાદર બહારનું માંગી રહ્યા છે તો તેમના પર એક્શન લેવાવી જોઈએ. કયા પ્રકારની ઘટના, તમે આશ્ચર્યમાં મૂકી જશો જો હું આ ઘટના તમને સંભળાવીશ. ઉત્તર પ્રદેશના સહારનપુરમાં એક દહેજનો કિસ્સો સામે આવ્યો છે, ચોંકાવનારો કિસ્સો. ઓલરેડી બાપે પિસ્તાળીસ લાખ લગ્નમાં ખર્ચ્યા દીકરી માટે, પંદર લાખ અને એક એસયુવી ગાડી, ફોર વ્હીલ ગાડી દહેજમાં આપી. ઓલરેડી દહેજ આપી દીધું છે, પંદર લાખ અને એક એસયુવી ગાડી દહેજમાં આપી, પણ અહીંયા સાસરી પક્ષની ભૂખ ના સંતોષાઈ. સાસરી પક્ષે ફરી દસ લાખ અને મોટી એસયુવી ગાડીની માંગ કરી. અહીંયા કિસ્સો અટકતો નથી, અહીંયા અલ્પવિરામ છે. દરરોજ આ દીકરીને ધમકી આપવામાં આવતી, દરરોજ ધમકાવવામાં આવતી કે તારા બાપના ઘરેથી આ જે ફરી દહેજ માંગે છે લઈને આય, અથવા તારા પતિનું બીજું લગ્ન જો. મિત્રો, આ બધી માંગણીઓ ન સંતોષાય ત્યારે દીકરીને, સાંભળો બહુ જ મોટી વાત છે, ત્યારે દીકરીને એચઆઈવી સંક્રમણનું ઇન્જેક્શન આપી અને મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. વિચાર કરો, સમાજમાં આ મોટા મોટું દૂષણ છે, સમાજમાં આ મોટામાં મોટી ગુનાઓ છે કે દીકરી જ્યારે સામે ઘેર જાય તો એને દહેજમાં આવી રીતે ધમકાવવામાં આવે છે. કેટલો મોટો કલંકિત કરતો કિસ્સો ઉત્તર પ્રદેશથી આવ્યો છે. આના પર સરકાર એક્શન લે તેવી લોકમાંગ છે.